હાલો ખેડૂત ભાઈ, વાગી ગયા સવારના 7:30 અને આજે જો સૂર્યદેવ જાણે દેખાતા નથી. હવામાન જ બહુ આજ વાદળછાયું દેખાય છે. અને બધા ખેડૂતને જય માતાજી અને રામ રામ. તો સવારમાં કેવું કામ ચાલુ છે બતાવું તમને. અને મારે રામજી પણ શું કરે છે અત્યારે જો કે આવી રીતનું કંઈક બને છે અમારે શિરામણમાં. આજ થોડુંક વહેલું છે. આ બાજુ છે ઘી અને આ રીતની આઈટમ કામકાજ ચાલુ છે.
આવડાય વહી ગયા હું ધુવાડા રોવરાઈ દીધી તારમાં ધુવાડે એટલો ધુવાડો થયો.
ઓહો, એટલે હા તને તો કંઈક. અને આ બાજુ અમારે રામજીતભાઈ હુતા છે. ઊભો થા એય. હાલો મરચાં નાખી દીધા છે.
ધુવાડો એટલો થાય હું
અને અત્યારમાં રોવે છે. આ જો કેમ રોવે છે કોમેન્ટ કરજો.
ધુવાડો થયો એટલે આવડા વહી ગયા.
આ કોઈ કેમ જાણે કોકે મારી હોય. ખરી કરે છે, શું કરે છે? હઈ શું હે? હાલો ભાઈ, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે સવારમાં 8 વાગ્યામાં. અને આ બાજુ કંઈક બર્તનનો ભારો લઈને આવે છે, પાથરો લઈને. જો કે અને તમને બતાવું કે અંદર કઈ રીતનો મારે રૂમ છે ધાબાવાળો. વરસાદ ચાલુ થઈ ગયો છે કે 8 વાગ્યા છે, 8:10 થઈ છે.
પપ્પા અંદર લઈને આવતો.
કાંઈ વાંધો નહીં. આમ સાઈડમાં. હા લો ખેડૂત ભાઈ, જો આવી રીતનું છે અમારે મકાન અંદર. ટાટર છે, આ બીજા રૂમમાં છે. અને આ બાજુ કંઈક આ રીતની વસ્તુ ખાતર પડ્યું છે. આ સાઈડે કંઈક ઉરિયા ખાતર છે. અને આ બાજુ દવા છાંટવાનો પંપ. જો કે અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને સવાર સવારમાં મારે જવાનું હતું મગફળીમાં ખાડું પાડવા, પણ આ વરસાદ ચાલુ થઈ ગયો અત્યારમાં કે ઘણો બધો પડે છે, એટલે કામ બામ થશે નહીં આજનું. અને જો આજનો કંઈક વરસાદ, આ પાણી બાણી ભરવા વસ્તુ મૂકી દીધી છે, હજી તો ચાલુ જ થયો છે. અને જો કે અમુક અમુક ઠેકાણે પાણી પડે છે નીચે, આવી રીતના કંઈક પાણી પડે એટલે કીધું એમસીલ મારી દઈ પતરા ઉપર. કા રામજી,
હા જો.
તે આ બધું મિક્સ કરવાનું છે. આપણે
અહીં કે કારું, અહીં કે ધોરું.
વરસાદ ચાલુ છે અને આ બાજુ કંઈક રાંધવાનું ચાલુ. એટલે શું વળી આ આદરું છે વરસાદનું?
મેં ચેકી બનાવું રામજી કહેવાય. ચેકી ખાવી ને તે બનાવી દો.
બરાબર બોલ. એટલે દાણા શેકવાનું હાલે એમ ને?
દાણા શેકું, ચેકી બનાવવાની.
બરાબર.
વરસાદ આવી ગયો, વરસાદ રહી જાય ને તો લીંદવા જવાનું છે.
હા તો હાલ ઉતાવળ રાખો ભાઈ, વરસાદ જો સાટા બંધ થઈ જાય વરસાદ
તો લીંદવા જવાનું.
તો લીંદવા જઈશું. જો કે કંઈક આ રીતનું દાણા બધા ફૂલી નાખવાના છે. એટલે આ ઘુરાય આ તે શું બનાવ્યું?
હે?
મારું ને રામા.
એમ છે મારવાનું છે કે?
ખાટલામાં ક્યાં વેર્યું છે બધે? હેઠો રહીને ઓલું કરીને.
આણી આવી છે ફૂલ હો ભાઈ. હવે
બાકાજી કી બાકાજી કી.
હે?
બાકાજી કી બાકાજી કી.
હાલો ફૂલ બાકાજી ગઈ ખોખા પાકની.
શેકી છે, ખોખા પાક નથી.
આ ઈ ચકલી.
ખોખા પાક ને ખાંડની સાણી લેવાની હોય.
હા, બરાબર.
આમાં ગોળની સાણી હોય.
રામજી, તું શું કરે છે?
બાકાજી કી ફૂલ.
આમાં તેલ તો નાખો, સોપડો તો લે. અરે રે. એ તેલ નાખ.
તેલ નાખવાનું. હાલ રામજી તેલ સોપડે થારીને. હરખી માર, હરખો હાથ ફેરાય. હાલો ખેડૂતનું તેલ. હાલો બની ગયું હો ભાઈ કમ્પ્લીટ.
આવા દેખે.
એટલે ઉની હે બાપા જાઈપ ને તાર હાટો ઉની ઉની સાઈડ લેવી હે.
રામજી, અય રામજી, અય રામજી, હમું થાય કેમ છે?
એ સાકો.
આમ હમું થાય કે એકદમ કે
આંગળા કરો આમ હોય.
કમ્પ્લીટ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
વાહ, મગફળી લીંદવા. અને જો કે વરસાદ ચાલુ અને આ બાજુ આ રીતનું થોડી અંદર રાખ, થોડીક ઊંચી રાખ, બસ નીચે રાખ થોડીક. લા બોલ બાકાજી કી.
બાકાજી કી બાકાજી કી.
ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કી.
ક્યાં ગયો? વરસાદ આવશે પાછો છત્રી વાળાને ગોતવો જશે. ક્યાં એટલે આ આવ્યો એટલે એ કા હવે કર છત્રી જોવા દે તો કાગડો કરી વળ્યો. પડામાંથી પાછા ભાગ્યા છે ઘરે. અને વરસાદ એ રીતનો આવે કે વધારે નહીં અને હાવ ઓછો નહીં.
મશીન આપણે ભાંગશે. આમ હાલો ને સાઈડમાં.
કાંઈ વાંધો, સાઈડમાં ચાલુ. આ બાજુ થોડી રીંગણી વાવેલી છે ઘર માટે. અને વરસાદ જો કે તમારે બહુ દેખાતો નહીં હોય, જો કે આમ પાણી નથી ભરાણું હરિયામાં કે ખાડા નથી ભીરા. એટલે હાલ આવી જ રીતનો કાંઈ આવે છે. પડામાં જ્યાં કલાક ન થાય તો પાછા ભાગ્યા ઘર બાજુ.
ના ના,
ગાભો મારે છે જણા આ રીતે કઈલા એમ હોય
બે ને હે ને 50 કરી દેવાના, એક ઉતાણીએ કરી દેવાના તો અડધા ને અડધા દિવાળી.
એલા કારીગર. અને કોઈને જો મોટરસાયકલ સર્વિસ કરાવવાની તો કહેજો,
25-25 હજાર ઉતાણીમાં આવે.
રામજી આવશે.
25,000 ઉતાણીએ દેવાના, 25,000 છોકરો દે, 50 દિવાળી બેન 25-25 દેવાના, લાખ રૂપિયા.
હા એલા
અમે તો લાઈટ ફરતી ઓલી ન થાય ગોઠવી દીધી.
રામજી, તાર ભાઈબંધને કેજે ખરો આવે, મોટરસાયકલ લેતો આવે.
હા, લાઈટ ફરતી ગોઠવી દીધી.
કોણ તાર ભાઈબંધ? કોણ છે?
જે કે ગુરડા આવે તો રેખા બેન
નાખ્યો.
કોણ છે?
આવડા ગુરડા ભરી નખાય.
લે હં.
હાલો ભાઈ, એક મહેમાન આવે છે અત્યારે. તો કે ફોન આવી ગયો છે, થોડીક વારમાં હમણાં એક ભાઈ આવે છે અમારે કાશિયા ઘરાના. હાલો, જો આ મોટરસાયકલ આવી ગયું મહેમાનનું ભાઈ, અમારે કાશિયા ઘરાવાળા. એ આવો આવો ને, અમારે ઉતારો પડે વિડીયો. આરામ કેમ ભાઈ, કે મજામાં? હાલો ભાઈ, મહેમાન આવી ગયા છે. શું મહેમાનને લેતો આવું કીધું, મારા માસી આવે છે એટલે લેતા આવી. હાલો. બાજુ મારે મહેમાન આટો મારવા આવ્યા વાડીમાં. મારા માસીની આટો મારે છે. જો કે કાં કેવી છે મગફળી, કેવી છે?
બહુ સારી છે મગફળી. થાય તો ખાવા આવશે અમે બધા શિયાળો.
હા, તમે તારે ખાવા આવજો ઓરો પાડવા.
હા, અમે આમથી 5 વીઘા વાવેતર છે.
માસી ફૂલ વાડી કીમ હે નહીં ખામાં.
વાડી બહુ સારી છે લે.
લીંબુ કેવા છે?
યાર, મને તડકો લાગે.
તડકો લાગે છે બધાને.
કે રામજીને તડકો લાગે મારે.
રામજીને તડકો લાગે
અમુક અમુક છોડવા હરકવાના છે, પારો પારવા.
તમારે.
જો આ રીતે આટો મારી છે. તડકાના શરબત પીવા, શરબત પીવાનું હાલે છે.
માસી હરખો લઈ લો આપણે આગળ થાય ને.
હાલો, આવી જાવ શરબત પીવા.
રેખા બેન કે માસી
અમે કાયમી આવવાના છે. હા, ઠીક, આવું.
અમારે રેખાબેન બહુ સંભાળે.
નહીં માસી.
હા, એટલે તમારે આવવાનું છે.
માસીને દઈ ગયો, બીજો ગ્લાસ માસીને આપજે.
ના, હવે નથી લેવું.
લો હાલો માસી, હાલો ને પી નાખો ને.
ના, એ ના, હવે.
તડકો હે બહુ.
હાલો.
ના, હા, એ બીજો કલાક છે ને. રામજી લે.
ભાઈ, માસીને જો નવસારી ઉતાર્યા છે, હવે જાશે ઢુવા બાજુ. એ આવજો કા રામજી, આવજો કે.
હાલો ખેડૂત ભાઈ, તો કે હવે હાંજ પડી જાય, 5 વાગ્યા છે અને ખડ વાઢવા આવ્યા છે. તો કે આ રીતનું ખડ વાઢી છે ભાઈ. આવી રીતનું કંઈક કામ ચાલુ છે. જો મોટું મોટું ખડ લીંબુના ભડદા વાઢી લઈ અને જો કે પછી દવા મારવી છે. આવી રીતનું કંઈક લઈ લે તો કીધું પછી દવા છાંટવી હોય ને તો દવા કંઈક કામ સારી લાગે. આ ભાંઠા ફૂટા પછી કીધું દવા મારી દે ગ્રામોજન લીંબુના હરિયામાં.
ફેણ હતી.
આવી રીતનું ખડ થઈ ગયું થોડાકમાં. કારેલાનું શાક, બાજરાના રોટલા. આવતા રહ્યો વારું કરવા. જો કે આ રીતની આજ
જીવડા આવે.
રીતનું શાક છે આપણે કારેલાનું ભાઈ, ચોમાસાનું.
લાઈક કરો, શેર કરો.
અને સબસ્ક્રાઈબ કરો. બોલ, એ બોલે, લે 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 લે, લે લે, બોલ. હાલો મિત્રો, આજે મહેમાન આવ્યા હતા અને હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરવામાં આવે છે. મળશું આવતા બીજા વિડીયોમાં.
Bye bye.
ત્યાં સુધી રામ રામ ખેડૂત ભાઈને.